નમસ્કાર દર્શક મિત્રો, the news of Gujarat સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી અમારા સંવાદદાતા ફજલભાઈ મેમણ સાથે. ઈડરમાં OBC એકતા મંચ દ્વારા નિઃશુલ્ક શૈક્ષણિક કીટનું વિતરણ કરાયું. શિક્ષણ હશે તો સમાજ સંગઠિત થશે, કુરિવાજ અંધશ્રદ્ધા દૂર થશે. કીટ વિતરણ વખતે કોમી એકતાના દર્શન થયા. કાર્યક્રમના અંતે ખાસ દુઆ માંગી અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોની શ્રદ્ધાંજલિ આપવામાં આવી. OBC, એસસી, એસટી અને લઘુમતી સમાજના બાળકો મુખ્ય ધારા વચ્ચે આવે, શિક્ષણથી વંચિત રહે નહીં તે હેતુથી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને OBC એકતા મંચ છેલ્લા ઘણા વખતથી પ્રયત્નશીલ છે. આ અભિયાનના ભાગરૂપે સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરના લઘુમતી સમાજના વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ, નોટબુક, પાણીની બોટલ, નાસ્તાનો ડબ્બો અને કંપાસ સહિત નિઃશુલ્ક શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. ઈડર જુમ્મા મસ્જિદના હોલમાં આયોજિત કાર્યક્રમમાં OBC એકતા મંચના પ્રદેશ ઉપાધ્યક્ષ મુકેશભાઈ ભરવાડે જણાવ્યું હતું કે આજે કારમી મોંઘવારીમાં જીવન જીવવું એ દોહલું બન્યું છે. પરિણામે છેવાડાના વિસ્તારમાં રહેતા ગરીબ છાત્રો કે જેમના માતા પિતા આર્થિક મુશ્કેલીમાં છે, આર્થિક પરિસ્થિતિને કારણે ઘણા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત રહી જાય છે. કુટુંબને મદદ કરવાની ભાવનાથી તેઓ અધવચ્ચે અભ્યાસ છોડી દે છે. આ કારણસર કોઈ પણ ધર્મ, જ્ઞાતિ, જાતિ કે સમાજનો ગરીબ અને જરૂરિયાત વિદ્યાર્થી શિક્ષણથી વંચિત ન રહે તે આપણી સૌની જવાબદારી છે. કેમ કે જો શિક્ષણ હશે તો સમાજ સંગઠિત થશે, કુરિવાજ અંધશ્રદ્ધા દૂર થશે, તેનો ફાયદો પણ સમાજને જ થશે. શિક્ષણ વિના પ્રગતિ શક્ય નથી. મહાનુભાવોના હસ્તે શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કીટ વિતરણ વખતે કોમી એખાલસનો માહોલ સર્જાયો હતો. આ વર્ષે કુલ 20,000 છાત્રોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ઈડર કસ્બા જમાતના આગેવાનો ઉપરાંત અન્ય સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને શિક્ષણલક્ષી માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમના અંતે ખાસ દુઆ માંગી અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોને યાદ કરી અને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી હતી. Fazalbhai Memon, the news of Gujarat, Sabarkantha.